Good afternoon and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય સ્વામિનારાયણ, જય માતાજી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું કરવા મીડ્યા મમ્મી?
ભગવાનનો પ્રસાદ.
તો જો અહીંયા મમ્મી બનાવે છે, આપણે સત્યનારાયણ ભગવાનની કથા છે તો એનો પ્રસાદ બનાવે છે. હલાવું
ના ના.
આશીષ આંબાના પાન કોરા કરવા માંડ્યા છે.
આંબાના પાન સુકન,
પ્રસાદીની તૈયારી થાય છે. હું કયો
સુકન માટે આંબાના પાન છે તોરણ.
હોય જ ને, બે ના છે બાપ દીકરાના, બે ના તમારે કોથળીમાં હશે.
તૃપ્તિ મારા કપડાનો વહીવટ કરી દઈશ.
હે
તૃપ્તિ મારા કપડાનો ને ઘરેણાનો વહીવટ કરી દેશે.
મગે ને પપ્પા બિચારા ઉઠી ગયા, વહી ગઈ.
તો આજે આપણી ઘરે સત્યનારાયણ ભગવાનની કથા રાખેલી છે હમણાં ત્રણ વાગે, તો સવારની એની તૈયારી ચાલે છે. ધીમે ધીમે પ્રસાદ બને છે. આ બાજુ બધું સાડી, ભગવાનના વાઘા એવું બધું રેડી થાય છે. તો જેમણે પણ મને બર્થડે વિશ કર્યો હતો એમના બધાને thank you so much. અને આજે જો સરસ મજાનો લાહો મળી ગયો છે. આજે જ કથાનો અમારા ઘરે શુભ પ્રસંગ છે અને કથામાં અમારે બેસવાનું છે. તો હવે આવી ગયા છે રેડી થવા માટે. સવારના થોડા કામમાં હતા એટલે પછી શૂટિંગ બપોરે ચાલુ કર્યું. અને આજે અમારા બધા જેઠાણીઓ, અમારા જે કાકા બાપાની દીકરાની વહુ એ બધા આવશે, એને મળશું. અને આગળ બર્થડેની બર્થડેની શું સરપ્રાઈઝ છે એ મને નહીં ખબર, તો જોતા રહેજો અને મારી સાથે તમે પણ સરપ્રાઈઝ એન્જોય કરજો. તો ચલો હવે રેડી થઈને મળીએ.
કથામાં ઠાકોરજીની માંડવી તૈયાર થાય છે. જય શ્રી કૃષ્ણ દાદા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ભાઈ.
તુલસી પત્રના પાન અલગ થાય છે અહીંયા.
સોનલ તો છે, પણ કામ બધું ઉપર દરણા ગયા, પછી આવીને ખાધું, ઘરના ઘરના ઉઠ્યા ને રહોડ પોતા કર્યા, પછી નાઈ પોતા નાખી.
ઠાકોરજીની સરસ માંડવી તૈયાર થઈ ગઈ છે.
છોડવા બસ બહાર આવવું પડશે ને ભેગું.
આ સર્વ વિઘ્ન વિનાશાય સર્વ કલ્યાણ હેતવે પાર્વતી પ્રિય પુત્રાય ગણેશાય નમો નમઃ. હરિઓમ માધવાય સ્વાહા.
છે આપણી પાસે, છે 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 આપણી પાસે. નાખી દઈશ બેઠો. હવે આમાં જ ગોવિંદાય નમો નમઃ ઇતિ હસ્તપ્રક્ષાલમ મહાવિષ્ણુ સમાધિ. હરિ ઓમ હરિયજમાન બાલ્ય પુર્યાતઃ સ્વસ્તિ પાવેન સાક્ષાત ધર્મ કલ્યાણ વૃદ્ધિદા નૈયાયકમ પ્રિય નિત્યો સ્વસ્તિ ભવંતુ નામ મંતરાસ્ય સ્થાનાર્થ પ્રતિગૃહ્યતમ નવનીત પૂર્ણજલૈ સમુદ્ર સહિત સ્થાનાન સદાન મંગલમ. હરિ ઓમ સ્થાપિત દેવતાય નમો નમઃ. સ્થાનાર્થે શુદ્ધોદક સ્થાનમ ભવંતુ તેના પુણ્યમ દીર્ઘમતુમ દીર્ઘા નાગા નદીયો પુણ્યમ પુણ્યમ દીર્ઘમ સુખી ભવંતો વંદનમ પુણ્યમ દીર્ઘમતુમ દીર્ઘા નાગા. પુરુષાય નમઃ, સતવ્યાય નમઃ, સતયે નમઃ, આત્મપતયે નમઃ, વિષ્ણવે નમઃ, પુરુષાય નમઃ, શરણાય નમઃ, શરમણે નમઃ, વિશ્વરથે નમઃ. ન તો કોઈ પૈસા વાળો સુખી થયો હોય ન ગરીબ સુખી થયો, આપસમાં તકરાર કરે અને ઈર્ષાથી પોતાનું જીવન વ્યતીત કરે. બહુ રૂપિયા વાળો હોય તો તકરાર કરતો હોય, હા હાવ ગરીબ હોય તો ઈર્ષા કરતો હોય. એટલે આ જગતમાં કોઈ સુખી નથી. તો મારા ને તમારા મુખથી એવું માની સુખી છે. ગોવર્ધન નાથ દ્વારિકાધીશ કી જય. અધ્યાય બીજો સુવાચ ખાન સંપ્ર ગોવર્ધન નાથ દ્વારિકાધીશ કી જય. શ્રી ગોપિકા જાનકી નાયક શ્રી રામચંદ્ર ભજે. બોલો રામચંદ્ર ભગવાન કી. ભલે બે કાંડી ભલે જોવે તું તારે બેટા, બા જોયું એમ ડાયો છે. તમે વાત શું કરો એને? ગોપીના ઓમ જય કાના ભલે કામણ બહુ માખણ ચોરે મોહન કાળિયા મરદન ગાયો ને ફોટો પાડજે. બે જતો આવ્યો આવ્યો ફોટો. તમને ખબર હોય, હું તો ખાલી ખાલી કહું.
તમારે લેવાઈ ગયો રીટાબેન?
કાલ આવશું આપણે, કાલ આવશું, કાલ કાલ તો જો હવે.
હવે નહીં ફૂટે બીજી વાર. હવે નહીં ફૂટે બીજી વાર.
પછી પ્રસાદી ખાજો.
લાઈનમાં ઉભા રહી ગયા બધા.
ઈ બે દેરાણી છે એમ તો કયો, ઈ બે દેરાણી.
ખબર છે, ખબર છે કે બે બેનો બનાવી દીધી દેરાણી.
બસ બસ, દબાવ ન હોય.
તો આજે બર્થ ડે ના દિવસે બહુ સરસ મોકો અમને મળી ગયો. અમે સત્યનારાયણ ભગવાનની કથા,
સરસ પૂજા કરી સત્યનારાયણ ભગવાનની.
સત્યનારાયણ ભગવાનની સરસ પૂજા કરી લીધી, બધાના આશીર્વાદ મળી ગયા અને હવે બધું કામ પૂરું કરીને મહેમાન પણ બધા જતા રહ્યા અને હવે અમે લોકો જઈએ છીએ ડિનર કરવા માટે હોટલમાં. તો જોઈએ હવે ત્યાં મારા ફ્રેન્ડ પણ મળવાના છે, મારા દેર દેરાણી, અમે લોકો. મમ્મી પપ્પા નથી આવતા કેમ કે અમારા મોટા સસરાને ત્યાં ધૂન મંડળી ને ધૂન મંડળી છે, તો એ લોકો વહેલા જવાના છે ને અમે લોકો રેસ્ટોરન્ટમાંથી પછી જાશું. તો હવે ડિનર માટે જઈએ છીએ. રેસ્ટોરન્ટ ને હોટલ શું કહેવાય,
રેસ્ટોરન્ટ.
રેસ્ટોરન્ટમાં જઈએ છીએ ડિનર માટે. તો આગળ જોતા રહો કે કઈ રીતે અમે હવે બર્થડે સેલિબ્રેટ કરીએ એમ. અને બર્થડેની ગિફ્ટ તો મળી ગઈ છે આપણને, રિંગ મળી ગઈ છે અને બીજું ડેલિકેટ મંગળસૂત્ર એ આપણે ભગવાનને શું કહેવાય પ્રસાદીને કરવા માટે ભગવાનને ધરેલું છે. રિંગ પ્રસાદીની કરેલી ને કરીને ફટાફટ જો આપણે પહેરી લીધી છે. Thank you Ashish. આવા નવા બર્થડે ગિફ્ટ આપતા રહ્યો, દર વર્ષે ડબલ વધારતા રહ્યો. હે
હા,
આશીષ કે બર્થડે નો આવતો હોય તારું શું કેવું?
ના ના, બર્થડે તો આવવો જોઈએ ને બરાબર એકવાર.
તો વળી એકવાર આવી બર્થડે વસ્તુ લઈ દો.
હાલે.
બધા ધીમે ધીમે આવી ગયા છો બર્થડે પાર્ટીમાં. ચાલો તો બર્થડે પાર્ટીમાં ઘણા લોકો આવી ગયા છે. જો મારા ફ્રેન્ડ, ભાભી, બેન બધા આવી ગયા છે. આને બધા ઓળખો છો, રોજ મળવી છે બી આને ઓળખે છે બધા. હે બર્થડે માસી, આ બધા કુમાર આવી ગયા જો. જી જા જી હા નખામાં તને તને હે ને. Thank you. આ મારા ફેવરિટ.
તારા વખાણ કર્યા હતી.
આ લંડન વાળા લંડન રોજ ભેગા થાય ને અહીંયા ભેગા થાય.
લાવવાનું જ હોય ને, ચાલીસ વર્ષના જન્મ દિવસ પર કર ના આવે.
Thank you. આમાં ફોર્ટી જ લખેલું હોવું જોઈએ. આ કાલની મન બોલ ચાલી ચાલી હું ચાલી ની થઈ ગઈશ.
એ તો ઉંમર પણ ના દેખાય.
હા Thank you તૃપ્તિ. હા
એવું છે ભાભી? ના ના, બહુ જુવાન છો ને એમાં આજે તો આમ
હા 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 હા.
હિરલ જો ખાલી હિરલ, હિરલ આજ
નિર્વા એમ જ કે મમ્મી આજ તો તમે બ્રિટિશ લાગો. મેં કીધું પણ આપણે નાના કપડા પહેરે તો એવું જ લાગે ને.
હિરલ તું ચેતના ભાભીને જોજે ખાલી, આજ તો બહુ આમ
પણ ચેતના ભાભી આખા દેખાણા જ નથી વ્લોગમાં. હું છે?
એવું છે. લાવો મને.
ના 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 ના.
લે મંત્ર ફાઇલ કર.
યો Thank you. Ila ક્યાં ગઈ?
આમાં છે
Thank you.
એમ
મને આશીષે કીધું, મેં ના પાડી કેક નથી લેવી ભાઈ, જમી આવી.
ખોટે ખોટું મોણ થાય.
કાંઈ ખોટે ખોટું નહીં. હવે તેમ કહે છે ડબલ માલની હોત તો સારી લાગે.
હા ભાઈ, બે વખત કેવું તો પડે ને એને.
ના એમ કાલે કીધું હશે કે કેમ લાયા નહીં, આપણે આઈસ્ક્રીમ લઈ ગયા હતા ને.
હા, ખાલી આઈસ્ક્રીમમાં રોડવી નાખી એમ કીધું છે.
તો પૂછો આયરા
એ તો પછી અમને શું ખબર હોય.
ઓ મેચિંગ કરીને આયા છે આશીષભાઈ.
ઓલવેઝ.
ઓલી વાત જતા રહો ને, તમારે ચાલે.
દાદર છે ને હરખા, જો દાદર બનાવ્યા.
નો રે આશીષ,
રે રે ચાલુ થઈ પછી નહીં વાંધો આવે.
મારે ને મારે જગાવવાનું, મારે ને મારે ઠરવાનું છે.
એમ નહીં, આમ તો ખાલી બતાવવાનું છે.
આશીના છોકરો ખાઈ ગયો.
ના ના ભાઈ, લે મને ભાઈ, હાલો ફટાફટ જગ્યા ફૂંક મારો.
રેવા દો ને ભાઈ, રેવા દો, રેવા દો, નથી જગાવી.
રિવાજ, ચાલ અહીંયા ભાઈ, અહીંયા
બોલાવજો હો.
હાલો, કેમ ગયા મીશો?
બે માં જેટલી મારા હાથમાં મૂક.
મીશો નહીં રે ભાઈ,
નહીં તારે પવન નહીં, હાલો.
નો રે. એમનો ફોટો પાડી લ્યો ને ભાઈ.
કરી જો ને, ટ્રાય કરો.
પવન એટલો છે, નો રે.
તેલ નાખો તેલ ને.
નાખો ને થોડું તેલ ને ઘી નાખ દો થોડુંક.
ના ના તેલ પછી પવન હશે ને ઠરી જશે એમ.
લો હું આમ રાખ.
હાલો થઈ ગયું.
હાલો હાલો, ન્યા જા, ન્યા જા, પેલા ન્યા લઈ લે, પેલા ન્યા લઈ લે.
હાલો છોકરો, કરો ચાલુ.
Happy
Birthday to you, happy birthday to you, happy birthday to you Chetna, happy birthday to you.
હાલ મીશુ, હાલ ને ભાઈ,
Knife Om knife ક્યાં ગયું તાર પાસે? હતું નાઈફ હતું ક્યાં ગયું?
આમનું લઈ લો, લો ને.
આયરો સાઈડમાં રહ્યું.
નાઈફ આવી.
ઉતાવળ કે જો.
જાઓ ને ભાઈ.
મારા માટે પેલા ડેડી જ છે હો, સોરી.
એ મન તું વાત
મંત્ર ઉભો થઈ જા.
જય સ્વામિનારાયણ. પછી દીદી.
તું નાનો છે તારે લાસ્ટમાં.
તને ઓરિયો
હાજરે નવ્ય મીશુ, હાલો બેટા.
કઈ વન સેકન્ડ.
મીશુ હાલ બેટા.
હાલ ને મીશો.
તારે ખવડાવવાની હોય નવી હવે.
ના ના, મારો અવાજ મારે ખુલ્લો છે.
હાલો તૃપ્તિ યોગેશ.
હાલો જરીક જ લઉં, લે ને. આ બસ લે ને, દઉં.
તે તો વિશ નથી કર્યું ને, તો કેવી રીતે ખાવાનું હતું?
હાલો તો મંત્ર દે.
તને ના જવાનું હતું.
અહીં બોલ.
કઈ કઈ એક મિનિટ છે અમુક.
કેમ જોઈએ?
પવન લાગી ગયો ને તમે માથું માતા એટલે, આ માથું માતા એટલે પવન લાગી ગયો.
પવન લાગી ગયો.
અત્યારે કુંવર બાકી છે ને હરખું ખવડાવી લે.
હાલો અમુ, હાલો બધા આવી જાઓ. જેનીશભાઈ
લાઈનમાં આવી જાવ બધા. હાલો
ભાઈ ભાઈ લાવી જાવ ઓલી બધા, ઓલી બાજુ જા, ઓલી બાજુ ફઈ પાવ.
ગેમ ઝોન એમાં આપણે તો ઓલું કેટલા ટાઈમથી બંધ છે. મારા છોકરાએ કે ગુલાબો તો છે ગુલાબો છે પેલું.
એલી, આ ગેમ ઝોન જ છે એલી ભાઈ, આખની
રિવાંશ જા જા, આંટી બોલા, વિશ કરજે.
મોટું લ્યો ને. Thank you. વિશ કર ને વાણી મને. તારો અવાજ તો મને સંભળાય. તાર મમ્મીનો બહુ સુરીલો છે. હાલો, કિડ્સમાં કોઈ બાકી? કિડ્સમાં આવશો?
અહીંયા જો, ઊંધે સ્પૂન પાડે.
હાલો.
મીશો, હાલ બેટા.
નો નો નો, એ નો,
રાહુલ આવી જાઓ.
રન નહીં કરવો.
મને આ ન ભાવે, મને ઓલું
ચાલશે, હમણાં છેલ્લે જશે.
ઓલો કેમ ગયો?
કાલ વાત ઉભા રે, આમાં ચોકલેટ છે, ભરપૂર ચોકલેટ છે.
મને ખવડાવવાનું તું વચ્ચે પેલું બી હું ખાઈ લઉં.
હાલો લ્યો, આમ આમ. Thank you. ઓલો કેમ ગયો એક ભૂલી ગયો.
ચલો.
હાલો.
લાવો પકડું.
આ ચાલો.
નહીં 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 નહીં.
તને આપી દે.
ભાઈ, આજ ચીટિંગ કરી નાખવાની.
નહીં નહીં.
આને દઉં છું પણ.
ઠીક, બસ ન કર.
એને એમ દેવી તાર લેવાની.
લાવ પકડું.
તો તારા
લે.
સેટ જ છે.
અને કેમ ન ખાધી?
ઈ તો ડાયટિંગ પર છે ભાઈ.
ડિટોક્સ ચાલે.
હા, ખરેખર.
એ કિરકિર કઈ પેને.
એમની કુમાર, તમારે ક્યાં જરૂર છે?
ઊભા રહેજો. કૃષ્ણા, આ તમારા ફોનમાં ફોટો પાડો ને વિડીયો રહેવા દો.
બંધ કરી દો.
એટલે એમ ચાલુ રહે અમારે મીશુ નો. પછી મારે તાર બર્થડે મૂકવું હોય તો મારું મૂકવું.
સ્માઈલ સ્માઈલ આપી મીશુ.
હાલો હાલો હાલો.
ચલ ભાવિકા.
જેનિસ ને ફોન આવી જાય. ઓલા કેમ ગયા બહાદુરિયા?
જેની ઘડીક નહીં ઉપાડતો.
નહીં નહીં નહીં.
નહીં, ઘડીક
આવશે તો તમને આપી દે, કોકનો આવશે.
ઈલા.
પલ તો હોવું જ જોઈએ ને.
મારે શરમ લાગે તો હું નીચે બેસી જાઉં. કેટલી ખવડાવી?
નહીં નહીં, આજે બક્ષી દે ને મોઢું નથી બગાડ્યું.
લ્યો ને ભાઈ, આપણી જ છે. Thank you. આવું થોડું લાવવાનું ઈલા. તું પ્રેમથી આવી એ બહુ કહેવાય.
તું વહેલા આવી ને એટલે બહુ સારું કહેવાય.
કે દિવસની તેડાવ મને એમ થાય ઈલા મને જોઈને રોવા મળશે એવું લાગે છે.
બહુ મિસ કરી દીધી.
ક્યાર નહીં એવું લાગે છે.
એટલે કેક એની પાસેથી લઈ લીધી.
મેં કીધું આ ક્યાંક
મને આ કે મને એમ થાય કે ઈલા મને જોઈને રોવા મળશે, એવા જ આંસુ આવી ગયા. Thank you.
શું બેસું છે અહીંયા? અહીં એક તારું ચાલ. કયું આપ? હા લો ને ભાઈ, હાલો. હા બસ જાઓ.
આમ જો બેન ગિફ્ટ હાલવા મળી.
એ તો કંઈક લિમિટ હોય, આવ ન હોય.
એટલે જ કહું છું, મારા હાથમાં સ્પૂન છે એમ.
પણ તારે તો ડાયટિંગ પૂરી થઈ ગઈ.
એટલે અહીંયા વજન વધી જાય ખબર ને રોજ ખાય એટલે.
આ બધા લેસ્ટર ગ્રુપ તરફથી છે ને આ કાજલ ને આમ કેક ખવડાવી દેવી.
હા બધાની, હિરલની, માનસીની, કૃષ્ણાની, બધાની, ભૂમિની.
ભૂમિની કોણ બાકી રહી ગયું?
હા બસ આવી ગયા આપણા.
બધા તરફ તેની ખવડાવી ને
ડિમ્પલ, ડિમ્પલ
ડિમ્પલની.
ટર્કી ગ્રુપ.
લે કાજલ.
નહીં નહીં, તું તું
હા ભાઈ, ભાઈ ભાભીને દઈ દો. હાથ લઈ લો તાર નીચેનો. ભાઈ લો ઈ હાથ.
બધા વડીલો યાદ કરે.
અમારા આખા ગ્રુપ તરફથી.
લેસ્ટર તરફ.
બસ હવે બસ,
રાહુલ વાળું કામ કરીશ હો, નહીં ખાવ તો મોઢું બગાડે.
હું આગળ વાટકીમાં લઈ લઉં.
રાહુલ વાળું કામ કરી દે ને હમણે.
એ નથી, નકર થોબડો જ થઈ ગયો હોય. એટલે તું લઈ લે, તું લે ભાવિક લઈ લે.
તમે લઈ લો, હું એક પીસ લઈ લઉં.
તું ભુજ જશો
હા,
હા
અમારા બધે દર્શન કરજો અને દર્શન
આજે જ પાકું પાકું.
આવ્યા હોત તો હારે હારું હતું.
કરાવજો. પેલા કીધું તો કાક કરત.
હજી ટિકિટ મળી જાય. ચાલો
Thank you. કેમાં જાવ છો
ટ્રેનમાં ટ્રેનમાં
હવે? થોડું
तेरे जन्मदिन पर
તને આવું છે?
બધા વહી આવો.
ये मुस्कुराते रहो, ऐसे ही जीवन भर यही दुआएं हैं। तेरे जन्मदिन पर तू मुस्कुराते रहो, ऐसे ही जीवन भर। जो है तेरे अरमां वो पूरे हो जाए, और लग जाए
વાહ વાહ,
છે ભાઈ આપણા ગ્રુપમાં.
तुझको मेरी उम्र, यही दुआएं हैं। तेरे जन्मदिन पर तू मुस्कुराते रहो, ऐसे ही जीवन भर।
thank you. વાહ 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 વાહ
વાહ વાહ,
વાહ, મારા દોસ્તારો પૂછે છે કે તમારા બેન ના હસબન્ડ ક્યાં છે? પછી મારે કેવું પડે છે, મારા બેન ના હસબન્ડ ને વિડીયો માં બહુ ગમતું નથી, સોશિયલ લાઈફ.
લ્યો કુમાર, આ તમે પકડી રાખો.
આજે ઝૂમ કરીને પડી લો ચિરાગ કે.
તાર ખાવી?
ઈ નો કઈ ને આપણે ખાઈ લેવી.
જમજો, આપણું જ છે, એમ નહીં,
ચાલો જમવા. આપણું છે ને
ઘરનું જ છે યાર.
ઘરનું જ છે, જમજો.
જમવું છે, જમવાનું
આ તો મને રિવાંશે બર્થડે વિશ કર્યો.
હેને
હું આવીશ રિવાંશ, તું મારા બર્થડે માં આવ્યો ને, હવે હું તાર બર્થડે માં આવીશ.
ને આવવાનું જ છે કે
જમજો કાજલ.
હા, thank you. બહુ મસ્ત રેસ્ટોરન્ટ છે.
સાચી? હવે ફૂડ કેવું એ રિવ્યુ આપજો. કઈ છે રેસ્ટોરન્ટ? બીટીએસ એવું કંઈક છે ને? જમો.
કેમ પતલી થઈ ગઈ?
તો ગરમા ગરમ સૂપ, મંચુરિયન,
પતલી કેમ થઈ ગઈ?
ડિટોક્સ કરું.
ગાર્લિક બ્રેડ, આને શું કહેવાય?
શરીરના દુખાવા બધા જાય ને. શરીર
પનીર ચાલુ થઈ ગયું છે બધાને.
હા,
અડધું ખવાઈ ગયું પછી યાદ આવ્યું. મેઇન કોર્સમાં મસ્ત મજાનું પનીર, કાજુ પનીરનું સબ્જી, નાન, રાઈસ. કોઈની ડીશ છે ભરેલી?
ખાને કે બાદ મીઠા હો જાય.
કુછ મીઠા હો ઠો ઠો કરતા જાય પણ ખાતા જાય.
મૂકવાનું નહીં એમ, મૂકવાનું નહીં.
આ બધા ખવડાવ્યા જ કરે છે. એટલે કે બધા ખવડાવ્યા છે. રાતે બાર વાગે આઈસ્ક્રીમ.
ના, વાહ, લંડન વાળું ફ્રેન્ડ સર્કલ તો બધું ખવડાવે. હવે અહીંયા માન આવી.
આમ જો પાછી ભાગશાળી એવી તો ચોકલેટ આઈસ્ક્રીમ મળે.
લઈને આવજો બેટા. આપે બેટા તને. હાલે, આ ખાઈ લે.
આમ કરવાનો. તમે થઈને રહો. ગાવ ગીત.
લોહીનો નતો સંબંધ યા તો
લાગણીની હતી યારી,
દોસ્તી નામે
સમખાદા એવી ભાઈબંધી અમારી.
બધા.
ચલો ગર્લ્સ, thank you. મળ્યા પછી મજા આવી?
બહુ મજા આવી.
હે?
બહુ બહુ.
ક્યારે મળીશું હવે?
કાલે.
કાલ દસ વાગે?
હા, કાલ દસ વાગે ડન.
મળ્યા તો હાલો.
પાછા મળીશું.
એ રોજ આમ મળતા હોય કે મજા આવે ને?
મજા જ આવે ને.
આપડા
બચ્ચા પાર્ટી બહુ મિસ કરી તો મજા ન આવે મળવાની.
બધા દુઃખ ભૂલાઈ જાય.
મને બ્લોગમાં લેતા ભૂલી ગયા ને માસી.
ના ના, નો લે. તને કાલ લઈ લીધો બેટા. તને ભૂલાય, મારે તને પેલા રાખવો પડશે. કા કૃષ્ણ? સિક્રેટ છે એમાં, ટોપ સિક્રેટ.
સિક્રેટ છે, મને ખબર છે સિક્રેટ.
મને ખબર છે તારા
ટોપ સિક્રેટ છે. ચલો તો તમે બધા આવ્યા, મજા આવી. Thank you so much.
Thank you so much, તમે ઇન્ડિયા આવ્યા, અમને મળ્યા, મજા આવી ગઈ.
અમને ટાઈમ આપ્યો.
અમારી વેદનાને તમે સમજ્યા, જલ્દી પધાર્યા. Thank you so much, love you.
Love you too darling.
મારા દોસ્તાર એમ.
મારી બેનપણી.
અમે બેનપણીઓ તો ઠીક, પણ આ નિર્વા ને વાણી જો તો બે કેવી ફ્રેન્ડ બની ગયું છે. આવજો, મળ્યા અંકલ, આવજો. તો બર્થડે પાર્ટી પૂરી થઈ ગઈ. Ashish, thank you so much કે મારા ફ્રેન્ડ્સને ઇન્વાઇટ કર્યા. અમુક આવી નથી શક્યા કેમ કે એને હસબન્ડને જોબ હતી ને એવું હતું એટલે. અને હવે આજે કથા પૂરી કરી અને બર્થડે પાર્ટી પૂરી કરીને હવે જવાનું છે ભજનમાં. તો મારા મોટા સાસુ કોરોના વખતે ઓફ થઈ ગયા હતા, તો એની પાછળ આજે ભજન રાખેલા છે, તો જવાનું છે ત્યાં ભજન મંડળીમાં. તો ત્યાં મળીએ અને પછી બ્લોગનો એન્ડ કરી દઈશું. મજા આવી બચ્ચા પાર્ટી?
બહુ મજા આવી.
હે ને?
હા,
હજી આપણે મજા જ કરવાની છે. માસી રહી ને આમ આપણે સુરત, ત્યાં સુધી આપણે જલસા જ કરવાની હે ને અરમીન?
હા હા હા, કાલ આવવાનું છે ને?
કાલ દસ વાગે આપણી ઘરે આવજે.
હા હા, કાલ હું પોગી છે બધા પેલા.
વાંધો તાર મમ્મી ન આવે ને પેલા તું આવી જાજે, ઓકે?
હા
આપણું ઘર જોયું છે ને આપણું, બસ તો પછી.
હા.
આ છોકરો ડાયો છે.
એમ બળતાને ઉગારજે મારા નકળંગ દેવીદાસ, બળતાને ઉગારજે હે મારા નકળંગ દેવીદાસ. એ પીરજીના પંથ મારે, હે રામદેવજીના પંથ મારે ભગતો અપાર છે. પીરજીના પંથ મારે ભગતો અપાર છે.
છૂટા નો એટલે ને તો આમ જઈશ બાલાની ગાડી.
સિંગ સિંગ હા.